નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના વડાલીમાં છેલ્લા બે દિવસથી વરસાદી પાણીનો નિકાલ ન થતા ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સાબરકાંઠાના વડાલીમાં છેલ્લા બે દિવસથી વરસાદી પાણીનો નિકાલ ન થતા ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વડાલીના કેસરગંજ તરફના રેલવે અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાયા છે, તો સાતસો પચાસ કરતા વધુની વસ્તી ધરાવતું ગામ સંપર્ક વિહોણું બન્યું છે. હિંમતનગર ખેડબ્રહ્મા રેલવે લાઇનનું નવીનીકરણ થઈ રહ્યું છે, ત્યારે રેલવે લાઇન નવીનીકરણ કામગીરી દરમિયાન શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં રેલવેના અંડરબ્રિજ બનાવ્યા છે. ગ્રામજનો સહિત પશુપાલકોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ખેડબ્રહ્મા વડાલીમાં મુશળધાર વરસાદ બાદ પણ રેલવે વિભાગ નિષ્ક્રિય બન્યું છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારના રેલવે અંડરબ્રિજોમાં પાણી ભરાયા બાદ પણ પાણીની નિકાલની કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી. રેલવે ઓથોરિટી સહિત સ્થાનિક તંત્ર સામે સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. રેલવે અંડરબ્રિજમાં વરસાદી પાણીનો નિકાલ કરવા લોકોની રજૂઆત સામે આવી રહી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.